Hello everyone, welcome to Sonal's Kitchen. આજે બનાવીશું ગોળ, તલ અને સીંગદાણાવાળા મીઠા મખાણા. કેલ્શિયમથી ભરપૂર, હાડકાને મજબૂત કરે છે અને ખૂબ જ ઇમ્યુનિટી વધારે છે. તો ચાલો રેસીપી જોઈ લઈએ. અહીંયા એક કડાઈ લઈ એમાં એક ચમચી ઘી ગરમ મૂકી દઈશું. ઘી ગરમ થાય એટલે મેં અહીંયા 200 ગ્રામ મખાણા લીધા છે. પહેલાં મખાણાને એકદમ સરસ શેકી લેશું. આ રીતે ઘીમાં મખાણા શેકી લેવાથી મખાણામાં જે મોઇશ્ચર હોય એ દૂર થઈ જાય છે અને આપણે મખાણાને ઘણા દિવસો સુધી સ્ટોર કરી શકીએ છીએ. આપણા મખાણા ધીમા તાપે શેકાય છે ત્યાં આપણે અહીંયા સીંગદાણાને અધકચરા ક્રશ કરી લેશું. સીંગદાણાને મેં શેકી અને ફોલી લીધા હતા. અડધી વાટકી સીંગદાણા લીધા છે, એને આ રીતે અધકચરા ક્રશ કરી લેશું. આ રીતે ક્રશરમાં પણ ક્રશ કરી શકાય અને ખાયણી દસ્તામાં પણ ક્રશ કરી શકાય. મખાણા ફરી એક વખત હલાવી અને ચેક કરી લેશું. આ રીતે ભૂકો થઈ જાય એવા એકદમ સરસ ક્રન્ચી શેકવાના છે. મખાણા સરસ શેકાઈ ગયા છે. હવે એ જ કડાઈમાં આપણે અડધી વાટકી તલ શેકી લેશું. શેકેલા તલનો સ્વાદ મખાણામાં ખૂબ જ સરસ આવે છે. આ રીતે તલ ફૂટવાનો અવાજ આવે અને થોડી સુગંધ આવે અને કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તલને શેકવાના છે. ગેસ બંધ કરી લેશું. અહીંયા મેં 150 ગ્રામ અડધી વાટકી ગોળ લીધો છે, દેશી ગોળ લીધો છે. ગોળને કડાઈમાં લઈ લેશું. એમાં 2 ચમચી પાણી નાખી દઈશું. પાણી નાખશું એટલે ગોળ સરસ મેલ્ટ થઈ જશે. આ રીતે હલાવતા રહી અને ગોળની પાઈ કરી લેવાની છે. ગોળમાં પણ ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ હોય છે અને શિયાળામાં ગોળ ખાસ ખાવો જોઈએ. આ રીતે ઉભરો આવી ગયો છે એક વખત. હવે આપણે ચેક કરશું. લગભગ 2થી 3 મિનિટ જેવું થયું છે. પાણીની વાટકીમાં એક ટીપું પાડશું અને પાઈને ચેક કરી લેશું. આ રીતે પાઈ તૂટે એવી થાય ત્યાં સુધી આપણે પાઈ કરવાની છે. પાઈ સરસ આવી ગઈ છે. હવે ગેસ સાવ ધીમો કરી નાખશું અને એમાં એક ચમચી ઘી નાખી દઈશું. ઘી નાખવાથી મખાણાનો સ્વાદ પણ સરસ આવશે અને શાઇનિંગ પણ સરસ આવશે. હવે આપણે એમાં અડધી વાટકી જે અધકચરા ક્રશ કરેલા સીંગદાણા હતા એ નાખશું. અડધી વાટકી તલ નાખી દઈશું. સીંગદાણા અને તલમાં ખૂબ જ પ્રોટીન અને કેલ્શિયમ હોય છે.
હવે ગેસ બંધ કરી દઈશું અને આપણે જે શેકીને રાખેલા મખાણા હતા એ નાખશું. અડધી ચમચી સૂંઠનો પાવડર નાખી દઈશું અને 5 ચમચી એલચી પાવડર નાખશું. સૂંઠ પાવડર અને એલચી પાવડર નાખવાથી સરસ સુગંધ પણ આવશે અને શિયાળામાં સૂંઠ પાવડર બાળકો માટે ખૂબ જ સારો છે. હવે એકદમ સરસ બધું મિક્સ કરી દઈશું. બધા જ મખાણા ઉપર ગોળને તલ અને શિંગદાણાનું કોટિંગ આવી જાય એ રીતે આપણે મિક્સ કરી લેશું. અહીંયા મખાણા સરસ મિક્સ થઈ ગયા છે. હવે એને થોડી વાર માટે ઠંડા થવા દેશું. થોડા ગરમ હોય ત્યાં જ આ રીતે આપણે છૂટા પાડી લેવાના છે. એકે એક મખાનાને હાથેથી આ રીતે તરત જ છૂટા પડી જશે, એટલે આપણે એક એક મખાનાને આ રીતે ચોકલેટની જેમ બાળકોને આપીએ તો પણ એ લોકોને ગમે છે અને ખાવામાં એકદમ સરસ સ્વાદિષ્ટ લાગે છે. નાનાથી લઈ મોટા સુધી દરેક વ્યક્તિને આ મખાણા એક વખત બનાવશો તો દર વખતે બનાવવાની ડિમાન્ડ કરશે, એટલા સ્વાદિષ્ટ બને છે. અને આના શક્તિની તો કંઈ વાત જ ન થાય, એટલી આનાથી ઇમ્યુનિટી સારી રહે છે, કેલ્શિયમથી ભરપૂર છે અને પાચન શક્તિ માટે પણ મખાણા ખૂબ જ સારા. આ રીતે આપણે બધા જ મખાણાને છૂટા પાડી, બરણી ભરી અને 15થી 20 દિવસ માટે સ્ટોર કરી શકાય છે. બધા જ મખાનાને આ રીતે છૂટા પાડી લેશું. સિંગદાણા અને તલનો સ્વાદ પણ આમાં ખૂબ જ સરસ લાગે છે. આપણે ન નાખવા હોય સિંગદાણા અને તલ તો એકલા ગોળવાળા મખાણા પણ કરાય. તૈયાર છે કેલ્શિયમથી ભરપૂર એવા મખાણા. જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.